જૂનાગઢના ઝાંઝરડા ખાતે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની જાહેર સભા મળી, જેમાં મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા. ઝાંઝરડાના ટીપી 5 અને 7 મુદ્દે ગોપાલ ઇટાલિયાએ આક્ષેપ કર્યા અને કહ્યું કે ગુજરાતભરમાં મોટા શહેરોમાં ટીપી સ્કીમ મુદ્દે કરોડોની લૂંટ થતી જોવા મળી રહી છે. તેમણે આ મુદ્દે વધુમાં જણાવ્યું કે ટીપીનો મુદ્દો ભાજપના ભ્રષ્ટાચારનો મુદ્દો છે. તેમ પણ આ તકે તેઓએ જણાવ્યું કે વધુમાં કાયદાની ચોપડીમાં ક્યાંક જમીન કાપી લેવાનું લખ્યું જ નથી. 40% જમીન કાપી સગા સંબંધીઓને આપી દઈશું. એમાં પણ કહ્યું કે આ તકે તેમણે કહ્યું કે ખેડૂતો સંમેલન મળે છે, પરંતુ ક્યારેય ભૂમાફિયા, કોન્ટ્રાક્ટરો, બિલ્ડરો, બુટલેગરોનું સંમેલન મળતું નથી તેવી પણ જણાવ્યું હતું.
ટીપીનો મુદ્દો એ ગુજરાતભરમાં ભાજપના ભ્રષ્ટાચારનો સૌથી મહત્વનો મુદ્દો છે. આખા ગુજરાતમાં 40% જમીન કાપી લેવાનો ભયંકર ભ્રષ્ટાચારનો ખેલ ભાજપ ખેલે છે. કાયદાની આખી ચોપડીમાં ક્યાંય પણ એક શબ્દ નથી લખ્યો કે જમીન કાપી લેવી. આમ છતાંય વર્ષોથી ભાજપની સરકાર 40% જમીન કાપી લે છે. એ જમીનનું ખેડૂતને કોઈ વળતર નથી આપવામાં આવતું અને એ 40% કાપેલી જમીન પછી ભાજપના નેતાઓના ભાણિયાઓ, ભત્રીજાઓ, સાઢુભાઈ અને વેવાઈ અને એમના બનેવીઓને વેચી દેવામાં આવે છે. આ ખેલ આખા ગુજરાતના અત્યાર સુધી મોટા શહેરોમાં હાલતો હતો, અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરતમાં. હવે એ નાના ગામડા સુધી પહોંચ્યો છે. પાલનપુરની અને હિંમતનગરની અંદર પણ આ ટીપીનો ખેલ ચાલુ થયો છે. સુરેન્દ્રનગરમાં, મોરબીમાં, નવસારીમાં, આ બધી જ જગ્યાએ ટીપીનો ખેલ ચાલુ છે. આ ખેલમાં કરોડો રૂપિયાની જમીન, કિંમતી જમીન મફતમાં પડાવી લેવાની અને ખેડૂતને પોતાની જમીનથી બેદખલ કરી અને કાયદાના નામે લૂંટી લેવાનો આ ખેલ છે. એની સામે અમારા જુનાગઢ જિલ્લાના ઝાંઝરડા ગામના ખેડૂતો લડી રહ્યા છે. મારા વિસાવદર મત વિસ્તારના સુખપુર ગામના ખેડૂતો પણ આ ટીપીની લડાઈ લડી રહ્યા છે. ત્યારે આ બધા ખેડૂતોને સપોર્ટ આપવા, ટીપીના કાયદાની માહિતી આપવા અને આ લડાઈને નેતૃત્વ આપવા માટે આજે આયોજન થયું છે. આવતા દિવસોમાં ભાજપવાળાને ઘર ભેગા કરવાના પગલા ભરવાના છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.